વડોદરા જિલ્લા પંચાયતની આજરોજ સામાન્ય સભા મળી હતી, જેમાં 2024ના બજેટની જોગવાઈ મુજબ 733 કામો હાથ પર લેવાયા હતા. કુલ 19 કરોડ 11 લાખના વિકાસના કામ હાથ ધરાયા. આજે મળેલી બેઠકમાં 14 કરોડના ખર્ચે 514 નવીન કામોને મંજૂરી આપવામાં આવી, જેમાં પાંચ ગામના જર્જરિત પંચાયતના નવા મકાન માટેની મંજૂરી આપવામાં આવી હતી તથા જિલ્લા પંચાયતની જગ્યાને પીપીપી ધોરણે કોમર્શિયલ રીતે વિકસાવવા માટે નક્કી કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત ભવનના પહેલા માળે મહિલા સદસ્ય અધિકારી કર્મચારીઓ માટે ઘોડિયાઘર અને રૂમ બનાવવાનું આયોજન કરાયું. વિપક્ષના સભ્યોએ એવી માંગ કરી હતી કે અમારા પ્રશ્નોનો સંતોષકારક જવાબ મળતો નથી. તેમણે જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં 650 શિક્ષકોની જે ઘટ છે તે વહેલામાં વહેલી તકે પૂરવા માંગ કરી હતી, જેથી વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે. જિલ્લામાં અનેક જર્જરિત શાળાઓ છે, તેમના સમારકામ કરવામાં આવે. રાજ્યમાં વરસાદના કારણે રોગચાળો ફાટી નીકળે છે ત્યારે જિલ્લાના આરોગ્ય શાખાની કામગીરી બરોબર નથી, વરસાદી કાસ સાફ સફાઈ બરોબર નથી. જિલ્લા પંચાયતની જગ્યાઓ ખાનગી લોકોને પીપીપી ધોરણે આપવાના સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. આવી અનેક બાબતો દ્વારા સરકાર અને અધિકારીઓની પોલ ન ખુલે તે માટે સત્તા પક્ષે અમને રજૂઆત કરતા અટકાવ્યા હતા.
જિલ્લા પંચાયત વડોદરા વર્ષ 2024ના બજેટની જોગવાઈ મુજબ સ્ટેમ્પ ડ્યુટી સદર તથા રેતી કંકર ગ્રાન્ટમાંથી કુલ 733 કામો 1911.25 લાખના જિલ્લાના ગ્રામીણ વિસ્તારના વિકાસના કામો અંગે પ્રાથમિક માન્યતા આપવા માટે આવેલ. તે પૈકી આજ રોજ કુલ 514 કામો રૂપિયા 1491.25 લાખના વિકાસના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. આ કામો પૈકી વડોદરા જિલ્લાના કુલ પાંચ જર્જરિત ગ્રામ પંચાયત મકાનોના નવીન બાંધકામને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. 15મા નાણાં પંચ અંતર્ગત 2024-25ના 10% જિલ્લા કક્ષાના માનનીય વિકાસ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર તરફથી બહાલી થઈને આવેલ કુલ નું કામો પૈકી 68 કામોને માટે રૂપિયા 380 લાખના વિકાસના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ વર્ષ 2023-24ના જિલ્લા કક્ષાના સ્પષ્ટતાવાળા કામ છ કામોને 30 લાખની વહીવટી મંજૂરી આપવામાં આવી છે. આજે જિલ્લા પંચાયત વડોદરાની વિવિધ જગ્યાઓ પર કોમર્શિયલ ડેવલપમેન્ટ કરવાથી જિલ્લા પંચાયતને આવકના સ્ત્રોત મળવાની સંભાવના નજરે આજની બેઠકમાં જિલ્લા પંચાયતની સદર જગ્યાઓ પર પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ ધોરણે ડેવલપ કરવા ચર્ચા વિચારણા કરવામાં આવેલ છે. તેમજ જિલ્લા પંચાયત બિલ્ડિંગમાં વીઆઈપી વિંગના પ્રથમ માળે જિલ્લા પંચાયત વડોદરાના મહિલા સદસ્યશ્રીઓ, મહિલા અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીગણ માટે ઘોડિયાઘર તેમજ મહિલાઓ માટે રૂમ બનાવવા માટે ઠરાવ કરવામાં આવેલ છે. તેમજ વડોદરા જિલ્લાના ગ્રામ્ય વિકાસ એજન્સી અંતર્ગત 24-25નું મનરેગા યોજનાના લેબર બજેટને મંજૂર કરવામાં આવેલ છે.